ગુજરાત વિધાનસભા સત્રનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે ગુજરાત વિધાનસભાની કામગીરી નિહાળવા 500 જેટલા વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેને પગલે ગુજરાતના 500 જેટલા વકીલો વિધાનસભામાં હાજર રહ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા વકીલો માટે અનેક યોજના ફાળવવામાં આવી હતી.
આજે અનેક વિવિધ સ્કીમો મુકાયેલી છે ગુજરાત સરકાર તરફથી વકીલોના વેલફેર માટે. જુદા જુદા તબક્કે, જુદી જુદી સમયે ઘણા બધી રકમ વિજાપુર સહિતના વકીલો તરફ ફાળવવામાં આવે છે. આજે પણ સ્પેશિયલી તમામ વકીલોને આમંત્રણ આપવામાં આવ્યું છે. વડોદરા, રાજકોટ, અમદાવાદ, વિજાપુર સહિતના બહારના 500થી વધુ વકીલો આજે સત્ર દરમિયાનમાં હાજર રહેવાના છે અને ગુજરાત સરકાર જે વકીલો તરફ ઝોક આપી રહી છે, વકીલોના વેલફેર માટે જે ઝોક આપી રહી છે, એ વધુને વધુ વકીલોને બીજું અનુદાન મળે એના માટેના અમારા પ્રયત્નો રહેવાના છે અને એની અમે રજૂઆત કરવાના છીએ.